ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો મારા આજના નવા વ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. કે વાગી ગયા છે સવા નવ અને કામ થઈ ગયું બધું, અડધું થઈ ગયું ને હજુ અડધું બાકી છે ને દૂધ ગરમ કર્યા ને એવું બધું છે ને. હવે મારે કરવું છે ફ્રીજની સાફ સફાઈ. હમણાં કેટલો ટાઈમથી કર્યું નથી ને, બસ એની સાફ સફાઈ કરી નાખું, પછી બીજું કામ. જો બધો સામાન બહાર કાઢી લીધો, પહેલાં ભીને પોતે સાફ કરીને પછી શેમ્પૂવાળા પોતે સાફ કરી. જો મસ્ત મજાનું સાફ કરી નાખ્યું બધું શેમ્પૂથી, મસ્ત ચોખ્ખું થઈ ગયું. બધો સામાન ગોઠવી દઉં. તો જો બધી ગોઠવણી થઈ ગઈ. અહીંયા ગરમ મસાલા, પાણીપુરી, ઈનો, અહીંયા ઓરિજિનલ મધ, મેથીની સ્ટોર કર્યો, બાકી નેન પોલિશ ને પાણી ને એવું બધી. ને આમાં લીંબુનો સ્ટોર કર્યો. સસ્તા હોય તો લઈ લે પછી સ્ટોર કરી લે, કાં પછી કોઈક આપે તો સ્ટોર કરી લઈએ. બાકી આમાં ધાણા, મરચાં એવું બધી. એકાબીજાની સુગંધ ન બેહે એટલા માટે મીઠું રાખીએ ને બાકી ફ્રેશ ફોદીનો, એનાથી એ સુગંધ એકાબીજામાં ન બેહે કોઈ વસ્તુની. તો ચાલો આ કામ થઈ ગયું આપણું. જો ઘરનું કામ તો થઈ ગયું ને વાગી ગયા સાડા અગિયાર જેવું થવા આવ્યું. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો ને આજે તો વરસાદ જેવું છે. તો આ તો ડુંગળીના ખારિયા બનાવવાના છે ને રોટલા. જે મસ્ત મજાના ફૂલ ખુલ્લા. જો આ ફૂલ કેવા મસ્ત છે. આ ફૂલ છે ને એ રાધા રાણીના આની માળા બનાવીને ચડાવવામાં આવે. નામ નથી આવડતું. બાકી ભરાણી ખુલી લાલ કલરની ને સફેદ કલરની એ મસ્ત છે. અહીંયા પિંક કલરની, અહીંયા રાણી ગુલાબી, અહીંયા રેડ, બે ત્રણ જાતની છે. આ તિલક તુલસી અહીંયા બારે છે. અહીંયા મોટી પાંદવાળી ભરાણી છે, બહુ મસ્ત લાગે એ ગુલાબી કલરમાં. જો અમે જમીને થઈ ગયા ફ્રી ને એક વાગવા આવ્યો ના જેનિસ ને સુમિત ને જાય આવ્યા ભણે નિશાળેથી. બસ ભણી આવ્યા? હે ચલો બંધ કરતા આવ્યા કા? મેળા કર્યો કે?
પેલો બંધ ન કર્યો હોય તો અમારે જ થોડાક ટકા
હા ઓ હું લઈ ગયા તા ટિફિનમાં? વઘારી કર રોટલી ને દહીં. થાકી ગયો કે સુમલા ભણે? હા પાંચ વાગે આવજો. હા
બાપા પાસે
પાંચ વાગે આવજો. હા
એક બાપા આવ્યા તો મને પાણી સાચી
બનાવે છે પાણીપુરી. જો પહેલાં પાણી બનાવીને મૂકી દઉં ફ્રીજમાં, એટલે ઠંડુ ઠંડુ મજા આવે. ધાણા ભાજી, લીંબુ, અદરક, આ મસાલો છે પાણીપુરીનો, ફુદીનો ફ્રેશ ને બાકી મરચું ને બાકી બસ મસાલા બધા. કોક એમ કહે કે આના તો અઠવાડિયે પાણીપુરી, અઠવાડિયે પાણીપુરી, પણ ફેવરેટ છે મારી પાણીપુરી. જો કે બધી ફાસ્ટ ફૂડ ફેવરેટ જ છે, પણ પાણીપુરી એક નંબર. આને કરી નાખું ક્રશ. એ માંડવી જોવા નીકળ્યા કે કેવી થાય માંડવી. નેજ છે, કુચી ને શીણો ને એવું બધું છે, પછી શીણો તો બળી જાય, વાંધો ન આવે. બાકી ગોળ પાન છે. આ કુશી દવા તો છાંટી, એમાં થોડીક એવી પીરી પડી, વાર લાગે કુશીને બરતા. વા વાવી હતી ઉગી કે નહીં, હવે આટો માર લઈ. આ ભાગમાં હજી ઉગી નથી, ત્યાં બે હળી ગયા. હવે ઉગશે નહીં. હવે કેટલી વાર વાવી, બે વાર તો વાવી તોય ન ઉગી. તો અહીંયા તો હાવ કોરાડું છે, જાણી વાવી જ નથી. અંદર બીજ હળી ગયા, બીજ નથી હાવ. અહીંયા કૂટો દેખાણો, કૂટા તો ફૂટા પણ હળી ગયા બીયા. ક્યાંક ક્યાંક ફૂટા કૂટા ને ક્યાંક ક્યાંક નથી ને એવું છે. જે થાય હવે બીજું હું ભગવાન ભરોસે. બહુ ખાલા છે હજી અડધામાં. તો જો ખેતરમાંથી આવતા રહ્યા માંડવી જોઈને, માંડવી જોઈને તો એમ થાય કે જીવ ભરે, એના કરતા ન જોવા જાવી હારી, જે થવું હોય થાય. જો આવીને હવે બટેટાને ચણા બાફવા મૂકી દઉં. પાણી તો થઈ ગયું, મેં ફ્રીજમાં મૂકી દીધું. આ મસાલો થઈ જાય પછી પૂરી તરવાની રહી.